શનિવારે રાજકોટમાં યોગ પ્રાણ વિદ્યાનો જીવન ઉપયોગી પરિસંવાદ. યોગિક શ્વસન, પ્રાચીન ધ્યાન, ઉર્જા નિયમન થકી મનોશારીરિક સમસ્યાના સમાધાનની સંકલિત પદ્ધતિ, તબીબી સારવારને પૂરક, સ્પર્શ રહિત ઉપચાર કરતી ટેકનિક. વિદ્યાર્થી, વ્યવસાયી, વડીલો, ગૃહિણીઓ સહિતના લોકોના રોજિંદા પ્રશ્નો, સમસ્યાઓનો જૂની નવી ધ્યાન પદ્ધતિના સમન્વયથી સકારાત્મક ઉકેલ. વાયપીવીના સંસ્થાપક શ્રી એન જે રેડ્ડી પોતે રાજકોટમાં પરિસંવાદમાં આપશે ઉર્જાથી જીવન ઉત્કર્ષ તરફ જવાનું માર્ગદર્શન.
રાજકોટના 105 વર્ષના ઇતિહાસનો આ એક નવો ઉપક્રમ છે. છાપું લોકો સુધી પહોંચવું અને છાપાના માધ્યમથી કંઈક નવું પણ લોકો સુધી પહોંચાડવું એ ફૂલછાપનો ઉપક્રમ રહ્યો છે. એ સંબંધમાં આજે રાજકોટમાં એક આવતીકાલે સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ ખાતે સવારે 10થી 1:30 વાગ્યા સુધી હિલિંગ, એટલે કે આપણી અંદર શરીરની અંદર જે ઉર્જા છે, એના દ્વારા આપણી અંદર શરીરની અંદર જે કંઈ રોગ હોય તો એની સામે આપણે કેવી રીતે સ્વરક્ષણ મેળવી શકીએ, એ અંગેનો આખો એક મોટો સેમિનાર છેક ઇન્દોરથી આવેલા ડૉક્ટર રેડ્ડી સાહેબ છે, એન જે રેડ્ડી, એ આપણને માહિતી આપવાના છે. એટલે મારી સૌને અપીલ છે, વિનંતી છે કે આ ફૂલછાપ દ્વારા સૌરાષ્ટ્ર હાઈસ્કૂલના પ્રાંગણમાં, એના હોલમાં યોજાયેલા કાર્યક્રમમાં યોગ વિદ્યા, પ્રાણાયામ અને અંદરની શરીરની ઉર્જાને એક જાગૃત કરવાની જે વાત છે કે જેના દ્વારા ઘણા બધા હઠીલા રોગો પણ આપણે નેસ્ત નાબૂદ કરી શકીએ છીએ. એના અનેક ઉદાહરણો પણ આવતીકાલે આપણને સાંભળવાને જોવા મળશે. તો આપ સૌને બધાને વિનંતી છે કે આ ફૂલછાપના કાર્યક્રમમાં પધારો.